ન્યૂઝ નાઇન ગુજરાતી સાથે હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના સમાચારમાં.
સામાન્ય માથાકૂટ મામલે વચ્ચે પડેલા યુવાને દંપતી પર કુહાડીના ઘા મારી કરપીણ હત્યા નિપજાવી. જિલ્લાના સિહોર તાલુકાના કનીવાવ ગામે ઈંટોના ભઠ્ઠામાં કામ કરતા નવસારીના શ્રમિક દંપતીની હત્યાથી ઘટનાથી ખળભળાટ મચી ગયો. ભાવનગર જિલ્લાના સિહોર પંથકમાં મોડી રાત્રે ડબલ મર્ડરની ઘટના બનતા સમગ્ર વિસ્તારમાં ખળભળાટ મચી ગયો છે. સિહોર નજીક આવેલ ઈંટોના ભઠ્ઠા પાસે અંદરો અંદરની માથાકૂટમાં એક દંપતીની કરપીણ હત્યા કરવામાં આવી છે. મળતી માહિતી અનુસાર સિહોરના કનીવાવ નજીક ઈંટોના ભઠ્ઠામાં રહેતા લક્ષ્મીબેન અને રામભાઈ નામના દંપતીની તીક્ષ્ણ હત્યાના ઘા મારી હત્યા કરવામાં આવી છે. આ દંપતી નવસારી પંથકથી સિહોર મજૂરી કરવા માટે આવ્યા હતા. ઈંટોના ભઠ્ઠામાં રહેતા અન્ય મજૂરો સાથે કોઈ કારણસર માથાકૂટ થતા આ ખૂની ખેલ ખેલાયો હતો. ઘટનાની જાણ થતાં જ તાત્કાલિક સિહોર પોલીસ અને લોકલ ક્રાઇમ બ્રાન્ચ એલસીબીની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી. પોલીસે ઘટના સ્થળનું નિરીક્ષણ કરી બંને મૃતદેહોને પોસ્ટમોર્ટમ માટે સિહોરની સરકારી હોસ્પિટલમાં ખસેડ્યા છે. પોલીસે આ ઘટનામાં તાત્કાલિક કાર્યવાહી કરતા દંપતીની હત્યા કરનાર અમિત નામના એક શખ્સને ઝડપી પાડ્યો છે. હાલ પોલીસ દ્વારા આ ઘટના અંગે વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે અને હત્યાનું ચોક્કસ કારણ જાણવા માટે પ્રયાસો ચાલુ છે. આ ડબલ મર્ડરની ઘટનાથી સિહોર પંથકમાં ભારે ચકચાર મચી ગઈ છે. Alpesh Dabhi, news nine Gujarati, Bhavnagar.
Bhavnagar જિલ્લાના સિહોર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા કની ગામની સીમમાં વિજયભાઈ ખુમાનના ઈંટોના ભઠ્ઠામાં મજૂરી કામ કરતા રામુભાઈ, લક્ષ્મીબેન જેઓ બંને પતિ પત્ની છે અને તેમની જ સાથે મજૂરી કામ કરતા અને આ જ ભઠ્ઠામાં રહેતા અમિતભાઈ સાથે ગઈકાલે રાત્રે સાડા અગિયારની અરસામાં કોઈ કારણસર ઝઘડો થયેલો હતો. આ ઝઘડામાં અચાનક ગુસ્સે થઈ આવેશમાં આવી પોતાના ઘરની બહાર પડેલી કુહાડી લઈ આરોપી અમિતભાઈએ રામુભાઈ અને એમના પત્ની લક્ષ્મીબેનને કુહાડીના આડેધડ ઘા મારી દીધેલા હતા. કુહાડી વાગવાથી ખૂબ જ પ્રમાણમાં લોહી વહી જતા ઘટના સ્થળ ઉપર જ બંને દંપતીનું મૃત્યુ નિપજેલ છે. પોલીસ પહોંચતાની સાથે જ સ્થળ ઉપરથી જ આરોપી અમિત અને ગુનાના કામે વપરાયેલ કુહાડી મળી આવેલ છે. ફરિયાદ દાખલ કરી આરોપીની ધોરણસર અટક કરી આગળની કાર્યવાહી હાલ શરૂમાં છે.
હા સાહેબ, ઝઘડાનું કોઈ કારણ સામે આવ્યું છે?
ખાસ કરી પ્રાથમિક તપાસમાં એવું જાણવા મળેલ છે, અન્ય મજૂર કે જે આ ઈંટોના ભઠ્ઠામાં કામ કરે છે એમની પાસેથી કે મરણ જનાર બંને દંપતીની વચ્ચે કોઈ કારણસર ઝઘડો થયેલો, જ્યારે આરોપી અમિતભાઈ એમને ઝઘડો ન કરવા સમજાવતા મરણ જનાર રામુભાઈ અમિતભાઈની સાથે ઝઘડો કરવા લાગેલા અને આ રીતે અમિતભાઈ, રાજુભાઈ અને લક્ષ્મીબેનની વચ્ચે ઝઘડો થતાં સમગ્ર ઘટના બનવા પામેલી છે.
અમિતભાઈ કોઈ ગુનાહિત આ પહેલાં સંડોવાયેલા ખરા?
અમિતભાઈ છેલ્લા ત્રણેક મહિનાથી આ ઈંટોના ભઠ્ઠામાં મજૂરી અર્થે નવસારી જિલ્લામાંથી આવેલા છે. હાલ પૂરતો પોલીસના રેકોર્ડ ઉપર એમનો અન્ય કોઈ ગુનાહિત ઇતિહાસ જણાઈ આવેલ નથી.